કાલે સાત માર્ચ બે હજાર પચીસ, તિથિ રહેશે ફાગણ સુદ આઠમ. સૂર્યોદયનો સમય રહેશે છ વાગીને છપ્પન મિનિટ, સૂર્યાસ્તનો સમય રહેશે છ વાગીને પિસ્તાલીસ મિનિટનો અને નક્ષત્ર રહેશે મૃગશિરા. તો આપણે કોઈ શુભ કાર્ય કરવું હોય તો શુભ કાર્યમાં લાભ, અમૃત અને શુભ ચોઘડિયાનું ઉત્તમ છે. ચલ ચોઘડિયું સામાન્ય માનવામાં આવે છે અને કાલ, રોગ, ઉદ્વેગ ચોઘડિયામાં આપણે સારા કામ ટાળવા જોઈએ. ચલો દિવસના ચોઘડિયા જોઈ લઈએ. પહેલું રહેશે ચલ ચોઘડિયું, જે છ વાગીને છપ્પન મિનિટથી આઠ વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. પછી બીજું છે લાભ ચોઘડિયું, જે આઠ વાગીને ચોવીસ મિનિટથી નવ વાગીને ત્રેપન મિનિટ સુધી રહેશે. ત્રીજું છે અમૃત ચોઘડિયું ત્રીજું છે અમૃત ચોઘડિયું, જે નવ વાગીને ત્રેપન મિનિટથી અગિયાર વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. ચોથું છે કાલ ચોઘડિયું, જે અગિયાર વાગીને બાવીસ મિનિટથી બાર વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. પાંચમું છે શુભ ચોઘડિયું, જે બાર વાગીને એકાવન મિનિટથી બે વાગીને ઓગણીસ મિનિટ સુધી રહેશે. છઠ્ઠું છે રોગ ચોઘડિયું, જે બે વાગીને ઓગણીસ મિનિટથી ત્રણ વાગીને અડતાલીસ મિનિટ સુધી રહેશે. સાતમું છે ઉદ્વેગ, જે ત્રણ વાગીને અડતાલીસ મિનિટથી પાંચ વાગીને સત્તર મિનિટ સુધી રહેશે. આઠમું છે ચલ ચોઘડિયું, જે પાંચ વાગીને સત્તર મિનિટથી છ વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. પછી હવે જોઈએ રાત્રિના ચોઘડિયા. તો એમાં પહેલું છે છ વાગીને પિસ્તાલીસ રોગ ચોઘડિયું છે, જે છ વાગીને પિસ્તાલીસ મિનિટથી આઠ વાગીને સત્તર મિનિટ સુધી રહેશે. બીજું છે કાલ ચોઘડિયું, જે આઠ વાગીને સત્તર મિનિટથી નવ વાગીને અડતાલીસ મિનિટ સુધી રહેશે. ત્રીજું ચોઘડિયું છે લાભ, જે નવ વાગીને અડતાલીસ મિનિટથી અગિયાર વાગીને ઓગણીસ મિનિટ સુધી રહેશે. ચોથું છે ઉદ્વેગ, જે અગિયાર વાગીને ઓગણીસ મિનિટથી બાર વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. પાંચમું છે શુભ, જે બાર વાગીને એકાવન મિનિટથી બે વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. છઠ્ઠું છે અમૃત, જે બે વાગીને બાવીસ મિનિટથી ત્રણ વાગીને ત્રેપન મિનિટ સુધી રહેશે. સાતમું છે ચલ, જે ત્રણ વાગીને ત્રેપન મિનિટથી આઠ વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. આઠમું છે રોગ, જે પાંચ વાગીને છવ્વીસ મિનિટથી છ વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. Thank you.